નમસ્તે બાળમિત્રો, કેમ છો? મજામાં ને? તો ચાલો આજે હું તમારી સમક્ષ એક કડી રજૂ કરું છું, તમે ધ્યાનથી સાંભળજો, બરાબર ને? મારી મહીસાગરની આરે ઢોલ વાગે છે, વાગે છે ઢોલ વાગે છે. તો બાળકો, તમે આ ગીત સાંભળ્યું છે, બરાબર ને? હા, જ્યારે જ્યારે આપણે આ ગીત સાંભળીએ છીએ ને ત્યારે ત્યારે આપણને આપણા મહીસાગર પ્રત્યેનો પ્રેમ વ્યક્ત થાય છે. લીટી ફરીથી બોલો. જ્યારે જ્યારે આપણે આ ગીત સાંભળીએ છીએ ને ત્યારે ત્યારે આપણા મનમોહક મહીસાગર પ્રત્યેનો પ્રેમ વ્યક્ત થાય છે. તો વિદ્યાર્થીઓ, આપણે આપણા મનમોહક મહીસાગરના એક ઐતિહાસિક સ્થળ અને સંસ્કૃતિ ધરાવતા સંતરામપુર તાલુકા વિશે માહિતી મેળવશું.
નમસ્કાર બાળ મિત્રો, જિલ્લા શિક્ષણ સમિતિ મહીસાગર તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સંતરામપુરના સંયુક્ત ઉપક્રમે મૂલ્ય શિક્ષણ માટેનું પૂરક સાહિત્ય એટલે મહીસાગર જ્ઞાન ગંગા. પ્રકરણ સાત, મહિમાવંતો મહીસાગર સંતરામપુરની સંસ્કૃતિ. મહીસાગર જિલ્લાના વડામથક લુણાવાડાને અડીને આવેલો હાલનો સંતરામપુર તાલુકો અને આઝાદી પહેલાંનો સંતરામપુર સ્ટેટ ગૌરવવંતો ઇતિહાસ ધરાવે છે. લોકજીવન, લોકબોલી, ભાતીગળ સંસ્કૃતિ અને લોકમેળા એ સંતરામપુરની આગવી ઓળખ છે. માનગઢ હિલ એ આઝાદીના સમયે શહીદોએ આપેલ બલિદાનની યાદ અપાવે છે. આ ગૌરવવંતું ઐતિહાસિક સ્થળ એટલે સૂંથ રાજ્ય. સૂંથ રાજ્ય એટલે આજનો સંતરામપુર તાલુકો. સૂંથ રાજ્યના સ્થાપક કુંભારાણા હતા. તેમના અવસાન બાદ વંશ પરંપરાગત રીતે ઉત્તરાધિકારી રાજ્ય કરતા હતા. સમયાંતરે એક ઓગસ્ટ અઢારસો છન્નુંના રોજ રાજા જોરાવરસિંહ ગાદી પર આવ્યા. જોરાવરસિંહજીએ સૂંથ અને રામપુર ગામનો વિકાસ કરાવ્યો. ઈસવીસન ઓગણીસો અડતાલીસમાં સૂંથ અને રામપુર દેશી રજવાડાઓનું વિલીનીકરણ થતાં ભારત સંઘ સાથે જોડાયું અને એક મે ઓગણીસો સાહીઠના રોજ અલગ ગુજરાત રાજ્યની સ્થાપના થઈ. સમય જતાં સૂંથ શબ્દનો અપભ્રંશ થઈ સંત તરીકે બોલાવા લાગ્યો, જેથી સંત અને રામપુર નજીકનો વિસ્તાર સંતરામપુર તરીકે ઓળખાવા લાગ્યો. છવ્વીસ એક બે હજાર તેર વહીવટી સરળતા અર્થે પંચમહાલ અને ખેડા જિલ્લાનું વિભાજન કરીને મહીસાગર જિલ્લાની રચના કરવામાં આવી. મહીસાગર જિલ્લામાં સંતરામપુર તાલુકો અતિ મહત્વનું સ્થાન ધરાવે છે. હવે આપણે આપણા મહીસાગર જિલ્લાના ખેતી અને રોજગાર વિશે જાણીએ. તો ખેતી અને રોજગાર, સંતરામપુર તાલુકામાં વરસાદ આધારિત ખેતી થાય છે, જેમાં મુખ્ય પાક મકાઈ, ડાંગર, બાજરી અને ચણા છે.
હવે ખેતીની તો વાત થઈ બાળ મિત્રો, હવે ભાષા અને બોલી વિશે જાણીએ તો રાજસ્થાનની સરહદે અડીને હોવાથી અહીંની સ્થાનિક બોલી રાજસ્થાની વાંગડી મિશ્રિત બોલી તેમજ આદિવાસી બોલી બોલાય છે. હવે આપણે વાત કરીએ કે પહેરવેશ અને આભૂષણની, તો અહીંના લોકો પહેરવેશમાં પુરુષો ધોતિયું, ખમીસ અને માથે ફાળિયું બાંધે છે, તેમજ સ્ત્રીઓ ચણિયો, કબજો અને ઉપરણું ઓઢે છે. આધુનિક સમયમાં પુરુષો પેન્ટ, શર્ટ અને સ્ત્રીઓ મુખ્યત્વે સાડી પહેરે છે. અને અહીંના આભૂષણોની વાત કરું તો અહીંના આભૂષણોમાં ચાંદીના આભૂષણોનો વધારે ઉપયોગ થાય છે. પુરુષો હાથે કડા, કેળે કંદોરો, કાન વીંધાવી બુટ્ટી કે કડી પહેરે છે, જ્યારે સ્ત્રીઓ કડલા, ઝાંઝર, બુટ્ટી, કંદોરા અને ગળે હાંસળી પહેરે છે. હવે બીજી એક વાત કરું તો મહત્વની વાત છે અહીંના જોવાલાયક સ્થળો અને તેની વિશેષતાઓ. સંત ગામમાં આવેલ તળાવ બંગલો, હવા મહેલ, ભૈરવજીનું મંદિર, હરસિદ્ધિ માતાનું મંદિર, ભુવનેશ્વરી માતાનું મંદિર વગેરે સ્થાનિક તેમજ ઐતિહાસિક રીતે ઘણું મહત્વ ધરાવે છે. આ ઉપરાંત પ્રતાપપુરામાં જૈન વણિકોનું પગલાજીનું મંદિર આવેલું છે. અને હા, માલણપુર ગામે તળાવના કિનારે નિષ્કલંક ભગવાનનું મંદિર, ખોડિયાર માતાનું મંદિર, શીતળા માતાનું મંદિર, ભાથીજીનું મંદિર, શ્રી રાધેકૃષ્ણ મંદિર આવેલું છે. અહીં જન્માષ્ટમીનો વરઘોડો કાઢી મોટો ઉત્સવ ઉજવવામાં આવે છે. રાણિયા ગામમાં મિનારાવાળી એક ઇમારત આવેલી છે, તેને લેમઘા હજીરા કહે છે. આ ઇમારતમાં ગુજરાતી ફિલ્મ રૂમાલ મારો લેતા જાજોનું શૂટિંગ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત લાલિયા લુહારનો કોટ પણ આવેલ છે. અહીં ભિલોડિયા મંદિર જે સત્તરમી સદીથી અસ્તિત્વ ધરાવે છે. સાતકુંડા એ સંતરામપુરથી અઠ્ઠાવીસ કિમી અંતરે આવેલ ઐતિહાસિક સ્થળ છે. એક કથા અનુસાર પાંડવોએ ગુપ્તવાસ દરમિયાન અહીં સાતકુંડા ગામમાં નિવાસ કર્યો હતો, જ્યાં સાતકુંડા ગામની પહાડીમાં કુદરતી રીતે ક્રમશઃ સાત કુંડની રચના થયેલી જોવા મળે છે. હવે વાત કરીએ બાળકો માનગઢ ધામની. ગુજરાત અને રાજસ્થાનની સરહદે આવેલ માનગઢ ધામ શૌર્ય સ્મારક તરીકે પ્રખ્યાત છે. ઈસવીસન ઓગણીસો તેરની સત્તરમી નવેમ્બરના રોજ માનગઢ હિલ પર એક મોટા ધાર્મિક મેળાનું આયોજન થયું હતું. તે દિવસે આદિવાસીઓના બલિદાનની ઘટના ઘટી હતી, જેની કેન્દ્રમાં ભીલોના ગુરુ ગોવિંદ છે. અહીં શહીદી વહોરનાર માનસિંહ પારગીની યાદમાં સંત ગામમાં માર્ગ પર પાળીઓ પણ બાંધવામાં આવેલ છે. માનગઢ ધામની વાત કરીએ તો શ્રી ગુરુ ગોવિંદના નામથી પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા મુકામે શ્રી ગુરુ ગોવિંદ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી. માનગઢ મારી ધૂણી હૈ, ઝાલોદ મારી જલઈ હૈ, ભૂરેટિયા નહીં માનું રે નહીં માનું, ભૂરેટિયા નહીં માનું રે નહીં માનું જેવા ભાવગીત સાથે નવમી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસે સંતરામપુરમાં રેલી કાઢવામાં આવે છે, જેમાં ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના આદિવાસી ભાઈ બહેનો ઉત્સાહભેર ભાગ લે છે. હવે ભુવનેશ્વરી માતાના મંદિરની વાત કરીએ તો આ ઉપરાંત ડુંગરની ગુફામાં દિવ્ય અને અલૌકિક ભુવનેશ્વરી માતાનું મંદિર આવેલું છે. પદ્મશ્રી રાજમાતા ગોવર્ધન કુમારીજી સંત સ્ટેટના રાજમાતાની ભારત સરકાર તરફથી ઘુમર નૃત્ય માટે વર્ષ બે હજાર સાતમાં પદ્મશ્રી એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. રાજમાતાજીએ આ કળાને ફેલાવવા માટે વિશ્વના ઘણા બધા દેશોમાં પરફોર્મન્સ કર્યા હતા. ઘણા ખરા મેળા અને ઉત્સાહમાં આ લોકનૃત્ય જોવા મળે છે. અહીંના આદિવાસીઓના લગ્ન પ્રસંગોમાં તેમજ શુભ પ્રસંગોમાં શરણાઈ અને દેશી ઢોલના તાલે સ્ત્રીઓ અને પુરુષો ભેગા થઈને લોકનૃત્ય ટીમલી અને ગફુલી રમે છે. હવે વાત કરું તો અહીંનો ઐતિહાસિક રવાડીનો મેળો. સંતરામપુર નગરની આગવી ઓળખ એટલે રવાડીનો મેળો. સંતરામપુર નગરમાં દિગંબર જૈન સમાજ દ્વારા દર વર્ષે ભાદરવા મહિનામાં મહાપર્યુષણ પર્વની ઉજવણી થાય છે. ભાદરવી પૂનમે નાની રવાડી તેમજ એકમ અને બીજની રવાડી, જેમાં જૈન લોકો દાંડિયાની રમઝટ સાથે રાસ ગરબા રમે છે. એકસો પચીસ વર્ષથી પણ વધુ સમયથી આ મેળો ભરાય છે. મહીસાગર જિલ્લાનો આ એક મોટો અને લોકપ્રિય મેળો ગણાય છે. ટાવર. સંતરામપુર નગરની મધ્યમાં પશ્ચિમે રોમન શૈલીનો ટાવર એ મહારાજા જોરાવરસિંહ દ્વારા નિર્માણ થયેલ છે. તેમાં લટકાવેલ ઘંટનો અવાજ તે સમયે પાંચ માઇલની ત્રિજ્યામાં સંભળાતો હતો. હવે બાળક મિત્રો, આપણે એક સરસ રમત રમી લઈએ, બરાબર? અને તે રમતનું નામ છે ફળ શોધ. બધા વિદ્યાર્થીઓ સૌ પ્રથમ એક વર્તુળમાં બેસવું. એક વિદ્યાર્થી દાવ લેશે અને તે દૂર ચાલ્યો જશે. આચાર્યજી એક ફળનું નામ નક્કી કરી બધા વિદ્યાર્થીઓને કહેશે. તાલી વગાડી દાવ આપનારને બોલા બોલાવશે અને દાવ આપનાર વર્તુળમાં બેસેલા વિદ્યાર્થીઓને ફળ વિશે ક્રમશઃ પૂછશે. દાખલા તરીકે તેનો રંગ કેવો છે, તેનો સ્વાદ કેવો છે વગેરે. નક્કી કરેલ ફળની ઓળખ બતાવશે. એક જવાબ ખોટો પડે તો બીજો જવાબ આપવાની તક આપવી. તે પ્રમાણે ખોટો જવાબ પડે તો તે વિદ્યાર્થી આઉટ ગણાય. પછી બીજા વિદ્યાર્થીને દાવ આપવામાં આવશે. આ રીતે રમત આગળ ચાલશે. કોઈને મુંબઈ ગમે, કોઈને દિલ્હી ગમે, મને તો ગામ મારું સંતરામપુર કાયમ ગમે. કોઈને નર્મદા ગમે, કોઈને તાપી ગમે, કોઈને નર્મદા ગમે, કોઈને તાપી ગમે. મારું શીશ કાયમ ચીબોટા જોઈને નમે, મારું શીશ કાયમ ચીબોટા જોઈને નમે. કોઈને મહી પૂનમનો મેળો ગમે, મને તો કાયમ રવાડીનો મેળો ગમે. કોઈને જયપુર અને ઉદયપુરનો મહેલ ગમે, મને તો સંત રાજમહેલ મનમાં રમે.
જુઓ આ નગરમાં ટાવર મજાનો, જુઓ આ નગરમાં ટાવર મજાનો. રાતભર ટાવર પર દીવા ઝગમગે, રાતભર ટાવર પર દીપક ટમટમે. જુઓ આ નગરમાં ગાયત્રી મંદિર, જુઓ આ નગરમાં ગાયત્રી મંદિર. મંદિરમાં માના દીવા ઝળહળે, મંદિરમાં માના દીવા ઝળહળે. જુઓ મારા નગરમાં આ તાલીમ ભવન, જુઓ મારા નગરમાં આ તાલીમ ભવન. જ્યાં બાગ બગીચામાં ફૂલો ટમટમે, જ્યાં બાગ બગીચામાં ફૂલો ટમટમે. તાલીમ ભવનના સૌ કામ નિરાળા, ત્યાં અધ્યાપક સૌ અમારા વાલા, ત્યાંના અધ્યાપક સૌ અમારા વાલા. ગુરુ ગોવિંદની ધરતી ઉપર આવ્યા તમે, ગુરુ ગોવિંદની ધરતી ઉપર આવ્યા તમે. આ નગરના પ્રવાસી પાછા આવજો તમે, આ નગરના પ્રવાસી પાછા આવજો તમે. આભાર.